નમસ્કાર, Talk of India માં તમારું સ્વાગત છે. તો આજે આપણે આવ્યા છે ઇન્ટાસ ફાઉન્ડેશન રાજકોટ. તો આપણી સાથે જોડાયા છે પૂજાબેન ભટ્ટ. તો તે આપણે માહિતી આપશે ઇન્ટાસ ફાઉન્ડેશનમાં શું શું વર્ક કરવામાં આવે છે, ઇન્ટાસ ફાઉન્ડેશનમાં થતી બધી એક્ટિવિટી તેના વિશે માહિતી આપશે. તો તે પૂજાબેન ભટ્ટ એમનો પરિચય આપશે. તો પૂજાબેન.
નમસ્કાર, મારું નામ છે પૂજાબેન ભટ્ટ. હું ઇન્ટાસ ફાઉન્ડેશન રાજકોટ ખાતે પ્રોજેક્ટ એસોસિએટ તરીકે ફરજ બજાવું છું.
તો મેમ, જે તમારું આ ઇન્ટાસ ફાઉન્ડેશન છે તેમાં કઈ રીતે વર્ક કરવામાં આવે છે, તેમાં થતી એક્ટિવિટી વિશે થોડું જણાવો તમે.
ઇન્ટાસ ફાઉન્ડેશન છે એ ઇન્ટાસ ફાર્માસ્યુટિકલની સીએસઆર એક્ટિવિટી છે. એટલે ઇન્ટાસ ફાઉન્ડેશન હેઠળ અપના ઘર અને હિમોફિલિયાના પ્રોજેક્ટ ચાલે છે. ઇન્ટાસ ફાઉન્ડેશન હેઠળ અપના ઘર કરીને પ્રોજેક્ટ અમલમાં છે. અપના ઘર ખાતે કેન્સરના દર્દીઓ અને એની સાથે એક કેરટેકરને નિઃશુલ્કપણે રહેવા, જમવા, કાઉન્સેલિંગ, વાહન વ્યવહાર તથા તેમનું જીવન ધોરણ ઉચ્ચતા સભર બને એ માટેના પ્રયાસો કરવામાં આવે છે.
તો મેમ, તમે આ કેન્સરની વાત કરેલી, તો કેન્સરમાં તમે દર્દીને કઈ કઈ સગવડ પૂરી પાડો છો?
કેન્સરના દર્દીઓ માટે રાજકોટમાં જ્યારે કોઈ પણ હોસ્પિટલમાં કોઈ પણ પ્રકારના કેન્સરનો દર્દી સારવાર લઈ રહ્યો હોય ત્યારે સારવાર દરમિયાન એમને રહેવા, જમવા, વાહન વ્યવહારની સુવિધાઓ અમે પૂરી પાડતા હોઈએ છીએ.
તો મેમ, જે તમે આ cancer પેશન્ટની વાત કરેલી, તો એમાં તેને અ, રહેવાની સુવિધા કઈ રીતે પૂરી પાડવામાં આવે છે?
કેન્સરના એક દર્દી સાથે એક કેરટેકરને રહેવા માટે bed, A C, non A C room, furniture યુક્ત room, attach toilet bathroom, fridge, T V, mixer, blender જેવી વિવિધ ઇલેક્ટ્રોનિક આઇટમ પણ પૂરી પાડવામાં આવે છે.
તો મેમ, જે તમે આ રહેવા વિશે વાત કરેલી, તો હવે તેને ભોજનની સુવિધા?
ભોજન માટેથી કોમ્યુનિટી કિચન કન્સેપ્ટ ચલાવવામાં આવે છે, જેમાં કેરટેકર્સ બધા સાથે મળી અને પોતે પેશન્ટને ભાવતું અને પેશન્ટને અનુકૂળ એવું ભોજન તૈયાર કરે છે, જેથી પેશન્ટને અને કેરટેકરને સ્વાદયુક્ત, સ્વાસ્થ્યયુક્ત અને પોષણયુક્ત આહાર પૂરું પાડી શકાય.
બરાબર. અને જે તમે હમણાં થોડી વાર પહેલા વાત કરેલી ટ્રાન્સપોર્ટેશનની, તો એ કઈ રીતે?
ટ્રાન્સપોર્ટેશન માટે અપના ઘર ખાતેથી જે પણ હોસ્પિટલમાં દર્દીની સારવાર ચાલતી હોય તો ત્યાં સુધી અપના ઘરથી હોસ્પિટલ અને હોસ્પિટલથી અપના ઘર સુધી વાહનની સુવિધા પૂરી પાડવામાં આવે છે અને આ સઘળી સુવિધા છે એ નિઃશુલ્કપણે પૂરી પાડવામાં આવે છે.
બરાબર છે. તો મેમ, જે તમે આ હિમોફિલિયાની વાત કરેલી, તો થોડું હિમોફિલિયા વિશે પણ જણાવી દો કે હિમોફિલિયા શું છે, તે કઈ રીતે થાય છે અને તેની જે અસરો છે એ કઈ રીતે વ્યક્તિમાં જોવા મળે છે?
હિમોફિલિયા છે એક આનુવંશિક રોગ છે, જેનેટિક ડિસઓર્ડર છે. હિમોફિલિયાના દર્દીઓને લોહી જ્યારે વહેતું થાય પછી બંધ નથી થતું, ક્લોટિંગ થઈ જાય, એટલે એમના માટે ફેક્ટર નામના વાયલ્સ ઇન્જેક્શન આપવા પડતા હોય છે. પછી ફિઝિયોથેરાપી છે એમાં ખૂબ ઉપયોગી નીવડતું હોય છે. એટલે ઇન્ટાસ ફાઉન્ડેશન છે એ ખાસ તો awareness, self infusion training, doctor consultancy, haemophilia માટેથી factor distribution કે જે એમને ઇમરજન્સીમાં ઉપયોગમાં લઈ શકે, એટલા માટે પેશન્ટને પોતાને ઇમરજન્સીમાં જ્યારે જરૂર પડે ત્યારે એ ઉપયોગ લઈ શકે એવી રીતે અમે પ્રોવાઈડ કરતા હોઈએ છીએ. અને જુદા જુદા લોકેશનમાં હિમોફિલિયાના દર્દીઓની સંખ્યાના આધારે અમે આવા વિવિધ કેમ્પનું આયોજન કરી અને હિમોફિલિયાના દર્દીઓને ઉપયોગી થવાના પ્રયાસો કરતા હોઈએ છીએ. ઘણી જે સુવિધાઓ છે એ નિઃશુલ્કપણે ઇન્ટાસ ફાઉન્ડેશન મારફત આપવામાં આવે છે.
જે તમે આ ઇન્જેક્શનની વાત કરી, તો તેનો કોઈ ચાર્જેબલ કે પછી ફ્રી ઓફ કોસ્ટ?
ઇન્ટાસ ફાઉન્ડેશનના સઘળા પ્રોજેક્ટ નિઃશુલ્કપણે દરેક સુવિધા પ્રોવાઈડ કરે છે. એ ફેક્ટર હોય કે પછી અપના ઘરમાં કેન્સરના દર્દીઓને રહેવા, ખાવા, પીવા, જમવા કે વાહન વ્યવહારની સુવિધા હોય કે પછી હિમોફિલિયા દર્દીઓ માટેના કેમ્પના કોઈ પણ વિષય માટેનું જીનેટિક કાઉન્સેલિંગ હોય, સેલ્ફ ઇન્ફ્યુઝન હોય કે ફિઝિયોથેરાપી કીટ હોય, કોઈ પણ દર્દી પાસેથી એક પણ પ્રકારનો રૂપિયાનો ચાર્જ લેવામાં આવતો નથી. તદ્દન નિઃશુલ્કપણે આ સુવિધા આપવામાં આવે છે.
બરાબર. તો જે મેમ આ હિમોફિલિયાના દર્દી હોય છે, તો એને જે ઇન્જેક્શન આપવામાં આવે છે એ તમે ફ્રી ઓફ કોસ્ટ આપો છો, તો એ બહારથી એને જે અહીંયા નહીં પણ બહારથી એને લેવડાવવું હોય તો કેટલો ખર્ચો આવે છે એમ?
બહારથી જ્યારે ઘણી બધી સરકારશ્રીની હોસ્પિટલમાં પણ હિમોફિલિયાના ફેક્ટરની સુવિધાઓ હોય છે, પણ ઘણીવાર એવું થાય છે કે ફેક્ટરની શોર્ટેજ પડે ત્યારે હિમોફિલિયાના પેશન્ટને ઇમરજન્સીમાં ફેક્ટર પ્રાપ્ય થાય, ફેક્ટર મળી રહે એટલા માટે અમે ઇમરજન્સીમાં ઉપયોગમાં આવે એ રીતે અમે પ્રોવાઈડ કરીએ છીએ.
હમ હમ. હમ હમ. બરાબર.
અને એની કિંમત જો બજારની કિંમત અંદાજિત જોઈએ તો બાવીસથી પચીસ હજાર જેવી એક એક વાયલ્સની હોય છે.
હમ હમ. બરાબર. તો તમે અહીંયા તો ફ્રી ઓફ કોસ્ટ બધું?
ઇન્ટાસ ફાઉન્ડેશન મારફત દરેક પ્રોગ્રામ, દરેક સુવિધાઓ, દરેક factor, factor eight, factor nine કે એના કોઈ પણ એને હિમોફિલિયાને લગતી કોઈ પણ સુવિધા છે એ તદ્દન નિઃશુલ્કપણે આપવામાં આવે છે.
તો મેડમ, જે તમે આ ફેક્ટરની વાત કરી છે, તો ફેક્ટરનો ઉપયોગ તમે શેમાં કરો છો અને ફેક્ટર એટલે શું થાય?
ફેક્ટર એટલે હું એક ઉદાહરણ આપું કે આપણે બધા જ ડાયાબિટીસના રોગથી પરિચિત હોઈએ છીએ. ડાયાબિટીસનું પ્રમાણ વધે એટલે ડાયાબિટીસના દર્દી છે ઇન્સ્યુલિન નામનું ઇન્જેક્શન એમને લેવાનું હોય છે. એવી જ રીતે હિમોફિલિયામાં ફેક્ટર નામનું ઇન્જેક્શન આવે કે જ્યારે દર્દીને ક્લોટિંગ થાય, એટલે કે કોઈ એપિસોડ થાય ત્યારે એ ઇન્જેક્શન એને હોસ્પિટલ સુધી પહોંચવામાં મદદરૂપ થાય.
હમ હમ
લોહી વહેતું બંધ કરવા માટેથી તાત્કાલિક ધોરણે એ ફેક્ટર નામનું જે ઇન્જેક્શન છે એ પોતે સેલ્ફ ઇન્ફ્યુઝન જો દર્દી જાણતું હોય, એને તાલીમ હોય તો એ પોતાની જાતે પણ લઈ શકે અને નહીં તો હોસ્પિટલ અથવા કોઈ ટ્રેન્ડ નર્સ કે ટ્રેન્ડ ડોક્ટર પાસેથી પણ એ એ ફેક્ટર લઈ શકે.
હમ હમ હમ. બરાબર છે. તો તમે જે આ cancer પેશન્ટની વાત કરેલી, તો તેને કેટલો ટાઈમ અહીંયા તમે રાખો છો? મતલબ એને સગવડતા કેટલો ટાઈમ મળે છે રહેવાની?
કેન્સરના દર્દીઓની જ્યાં સુધી સારવાર રાજકોટ ખાતે ચાલતી હોય અને રાજકોટમાં હોસ્પિટલમાં સારવાર દરમિયાન એમને જ્યારે રહેઠાણની જરૂરિયાત હોય એટલો સમય જનરલી અમે એમને સુવિધા આપતા હોઈએ છીએ.
હમ
પછી ડૉક્ટર્સ એમને રિફર કરતા હોય કે ભાઈ એમને આટલા દિવસની જરૂરિયાત છે, આટલા દિવસની જરૂરિયાત છે, તો એના આધારે એમના ડૉક્ટર્સના રિફર ફોર્મના આધારે અમે એ એમને સુવિધા આપતા હોઈએ છીએ.
હમ. બરાબર છે. તો મેડમ, તમારું આ જે ઇન્ટાસ ફાઉન્ડેશન છે, તો તેમાં કોઈને તમારો કોન્ટેક્ટ કરવો હોય અથવા તો કોઈ દર્દી હોય એને અહીંયા આવવું હોય તો તમારો કઈ રીતે કોન્ટેક્ટ કરી શકે?
ચોક્કસ, હું એવું કહીશ કે રાજકોટ ખાતે કેન્સરના દર્દીઓને જ્યારે અહીંયા સુવિધા માટે આવવું હોય તો અમારો મોબાઈલ નંબર છે પંચાણું દસ ચારસો પૂરા એકસો પંચાવન અને અમારું સરનામું છે અપના ઘર, ઇન્ટાસ ફાઉન્ડેશન, વિવેક નિધિ, સહકારનગર મેઇન રોડ, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર પાછળ, કાલાવડ રોડ, રાજકોટ.
તો ધન્યવાદ પૂજાબેન. તો પુ- તમે જે આ સોશિયલ એક્ટિવિટી જે કરી રહ્યા છો એનો વધારેમાં વધારે લોકો લાભ લે અને આ વિડીયો જોઈને લોકો જેને જરૂરિયાતમંદ હો- વ્યક્તિઓ હોય, જે cancer પેશન્ટ છે, આ તમે જે હિમોફિલિયાની વાત કરેલી, તો એ લોકો આ વિડીયો જોઈને કોન્ટેક્ટ કરે. તો તમે જે આ સેવાનું કામ કરી રહ્યા છો, તો આપણે પૂજાબેન ભટ્ટનું જે આ ઇન્ટાસ ફાઉન્ડેશન છે તેનું બધી કોન્ટેક્ટ અને જે એનું એડ્રેસ છે આપણે ડિસ્ક્રિપ્શનમાં આપી દેશું. તો તમે આ વિડીયો જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી અને વધારેમાં વધારે આ વિડીયો શેર કરો અને જે cancer પેશન્ટ હોય અથવા હિમોફિલિયાવાળા તે વ્યક્તિ સુધી પહોંચે અને તે પૂજાબેન ભટ્ટનો કોન્ટેક્ટ કરે અને તેમને અ, આ જે ઇન્ટાસ ફાઉન્ડેશન છે જરૂરિયાતમંદ વ્યક્તિઓ, cancer પેશન્ટ, હિમોફિલિયા પેશન્ટને આર્થિક રૂપે જે મદદ કરે છે, તો તેનો ભાર પણ ઓછો થાય એવી જે ઇન્ટાસ ફાઉન્ડેશનની જે ગણતરી છે.
સર્વે દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. કોઈ પણ કેન્સરના દર્દીઓને જ્યારે પણ અપના ઘરની જરૂરિયાત ઊભી થાય ત્યારે અમે દર્શાવેલ સરનામા પર જરૂર સંપર્ક કરશો અને આ તકે ઇન્ટાસ ફાઉન્ડેશન રાજકોટ Talk of India નો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
ખૂબ આભાર પૂજાબેન, અને તમારા ઇન્ટાસ ફાઉન્ડેશનનો પણ આભાર. તો આ વિડીયો વધારેમાં વધારે શેર કરો અને સારો લાગ્યો હોય તો લાઈક પણ કરી દેજો.